નમસ્તે. આમ તો મારે છે ને આવતીકાલે આવવાનું છે, જે મારા પર પારિવારિક આરોપ લગાવવામાં આવેલા છે એના માટે મારે કાલે જવાબ આપવાનો જ છે. પણ આજે બપોરે જરાક ઊંઘમાં હતો અને મને એકાદ વિડીયો આવ્યો અને જોયું તો ક્યાંકથી સોમાભાઈ આજે અચાનક જાગી ગયા. ખબર નહીં સોમાભાઈને અચાનક ક્યાંથી પાવર આવી ગયો કે સોમાભાઈ આજે સોશિયલ મીડિયામાં ન્યૂઝ પર આવી ગયા. સારી વાત કહેવાય, પણ સોમાભાઈ, આ તમે જરાક જરાક મોડું કરી નાખ્યું, તમારે બહુ વહેલા આવવાનું હતું. હવે મને સોમાભાઈ એ સમજ નહીં પડે કે તમારી તબિયત તો સારી છે ને એમ? આમ તબિયત આમ કંઈક સોમાભાઈ બગડેલી એવું કંઈ લાગે મને. તો કંઈ ડૉક્ટર બોક્ટર પાસે ગયા કે પછી એમ જ ડાયરેક્ટ બારોબાર ઇન્ટરવ્યૂ આપવા આવી ગયા? સોમાભાઈ, શું આ ટોરેન્ટ પાવરની વાત, હપ્તા લે ટોરેન્ટ પાવર પાસે, કેમિકલનો સેમ્પલ લીધું અને તેની પાસે સેટિંગ થયું એ વાત, અને ફેક્ટરીવાળા પાસે હપ્તા લે ઉમેશ પટેલ, આ બધી વાત કરવી શું ખોટી હતી? તમારા મતલબમાં કહેવા પ્રમાણે ખોટી છે આ? જે અમે સવાલ કર્યા એ ખોટા હતા કે હું એમ? તમે જે અમને પૂછ્યા કરે, અમને સવાલ કર્યા કરે, સવાલ તારે ઉમેશ પટેલને પૂછવું જોઈએ. તો તારી માનસિક અવસ્થા પણ તને હમણાં સ્ક્રિપ્ટ લખી આપવામાં આવી ને, તમને હમણાં તને સ્ક્રિપ્ટ લખી આપવામાં આવી. હા, કોણે સ્ક્રિપ્ટ લખી આપી તે બી મને ખબર, કારણ કે આ સ્ક્રિપ્ટ લખવાવાળા તમારી રાજકીયની કેટલા વર્ષોથી પછાડી પડેલો છે. એ જ તો પ્રશાસક સાહેબ પ્રફુલ્લ પટેલને ડબલ ક્રોસ કરવાવાળા જ આ લોકો છે. આ ઉમેશ પટેલ જેવો એક મામૂલી માણસ જેની ઓકાત નહીં મળે તે જો એમપી બની જતો હોય તો આ તને જે સ્ક્રિપ્ટ લખી આપી ને બીજા જે તને બે ચાર લોકો બોલાવતા છે ચંડાલ ચોકડીના લીધે તો ઉમેશ પટેલ એમપી બન્યો. ને આજે બી ઉમેશ પટેલ ફાવી જાય કરે તો આ ચંડાલ ચોકડીના સ્ક્રિપ્ટ લખવાના લીધે તો ફાવી જાય કરે. નવીન પટેલને હું કામ તું સવાલ કરે? અગર લંડનમાં બંગલો હતો, ચાર ગાડી હતી, તો એ તારે પૂછવા જોઈએ, આ સ્ક્રિપ્ટ લખવાવાળાએ પૂછવા જોઈએ, એના ચંડાલ ચોકડીએ પૂછવા જોઈએ. અને ચાર બાય ચાર ગાડી આવી સોમાભાઈ, તે પહેલા ઉમેશભાઈ જીતા તો એને સુરત એરપોર્ટ કોણ મૂકવા જતું હતું? કોની ગાડી જતી હતી? કયો ડ્રાઈવર જતો હતો? અમને તો ખબર છે તમારી ગાડીને તમારો ડ્રાઈવર એમને એરપોર્ટ મૂકવા જતો હતો. હા, ને તું કે બંને ભાઈ સાથે થઈ જાય. આ જ વાત ચલાઈ ચલાઈને તમે તમારી દુકાન ચલાવતા હતા, પણ હું કંઈ બોલતો નહીં હતો એટલે તમે ફાવી જાયા કરતા હતા. ને હવે હું બોલવા લાગ્યો એટલે સ્ક્રિપ્ટ લખવાવાળાને ચંડાલ ચોકડીને એમ થયું કે કદાચ આને પ્રફુલભાઈ જો બોલાવી લે ને કંઈ પૂછપાછ કરી નાખી તો હમણે જે આપણે બધું ષડયંત્ર રચ્યું છે ને જે કંઈ ઉઘરાણું થયું છે તે પાછું આપી લેવા પડે. ભાઈ, દિવાળીમાં ખર્ચી ન કાઢતા, એ તમારે પાછા ચૂકવવાના જ છે બધાને. એટલે મહેરબાની કરીને કંઈ ખર્ચો બર્ચો કરી ન લાગતા, પૈસા એમને એમ રાલેજો લેતા હોય તો મહેરબાની કરીને. અને આ બધા છે ને ખોટા વાહિયાત. સોમાભાઈ, આ આરોપ મૂકવાનું મારા પર તો એટલીસ્ટ તું બંધ કરી લેજે. ગઈકાલે તું આવ્યો, મારી ઓફિસે આવ્યો, મારા પગ પકડીને તું ધ ધ આ પાડીને રડીને ગયો કે મહેશ અગરિયા અને જીગુએ મને ઠઈગો. હે સોમાભાઈ, તું કે દાડા ભાજપમાં આવ્યો? તું ભાજપમાં વોટ કે દાડા આપ્યો તું એ? તું એક સભ્ય તરીકે મામૂલી 300 વોટના વોર્ડમાં હરેલો, ઇલેક્શન હરેલા ને ટિકિટ આપી કેવી રીતે? પહેલા અમારા ત્યાં દમણ આ મરવંડીને પંચાયતની જનતાનો સવાલ તો એ છે, તને જેને ટિકિટ આપી. પણ તે ખબર જ છે કાયલા ટિકિટ આપી તે. હે, હવા હું થયા કરે કે પેલું ઓન કોન્ટેસ્ટ વાળું જરાક મગજમારી થયા કરે, એટલે કદાચ લેવડ દેવડમાં આમ તેમ તો નહીં થાય સોમાભાઈ, કારણ કે મારું નામ વચમાં ઘસીટવાની કઈ જરૂર નહીં, હું તો ભાજપનો સમર્થક છું. તું તો 2 દિવસથી, હમણાં તો તું મને ભાજપ ઓફિસની બહાર મળ્યો તે, આરા નવીનભાઈ મારે મજબૂરીમાં બોલવા પડવાનું, હું કરું એમ કરીને તું કગાડ્યો. હા, હમણાં પાછો તું એ મને ફોન કર્યો કે નવીનભાઈ બોલાઈ ગયું તો મને માફ કરજો, મને માફ કરજો, મારાથી કઈ બોલાઈ ગયું તો. અરે સોમાભાઈ, આવું ડબલ ક્રોસ કરીને તમે તમારી રાજનીતિ કેટલા દિવસ તમે ચલાવો? ને તું રાજકીય અખાડો, ઉમેશ પટેલની વિરોધ બોલ્યા એટલે સ્ક્રિપ્ટ લખવાળા રાજકીય અખાડો બનાવી દીધો. હે ને ઉમેશ પટેલની વાહવાહ કરવાની હતી, હું તો રાજકીય અખાડો નહીં થતા, પણ ઉમેશ પટેલનો વિરોધ થયો એટલે પેલા ચંડાલ ચોકડીને સ્ક્રિપ્ટ લખવાવાળાની દુકાન બંધ થઈ જવાની, તે પોલ ખુલી જવાની, તે એટલે તને અગાડ કરવામાં આવ્યો. હા સોમાભાઈ, સોચી સમજીને બોલો, તમે ઉમેશ પટેલના સમર્થક છો, તમને ઉમેશ પટેલ દ્વારા જ ઊભો રાખવામાં આવેલો છે. અને કાલના વિડીયોમાં ઉમેશ પટેલે સ્પષ્ટ બોલ્યો છે. શું બોલ્યો છે? સ્પષ્ટ બોલ્યો છે. એક મિનિટ ખાલી સોમાભાઈ, એક મિનિટ તમને સંભળાવું શું બોલ્યા, બરાબર? એ બધું છે ને ઉપર તમને તારે પારે તારે જ ફોર્મ ખેંચવાનું જ કાલે. તું માણસ તીનો વિડ્રોલ જ કરી લેજે. ખોટા માણસ ઉમેશ પટેલના એક બી ચાલશે નહીં. એક મિનિટ ખાલી આ લે સાંભળ.
और क्या बोला तो मरवण में मैंने क्यों नहीं खड़ा किया? तो मैंने काफी पंचायतों में नहीं खड़ा किया, मैंने काफी पंचायतों में नहीं किया, क्योंकि मुझे विश्वास है कि वो लोग जो है चुनाव जीतने के बाद सरेंडर नहीं करेंगे।
આ સોમાભાઈ, એ તમારી પોલિસી જ છે આ. તમે ઇલેક્શન જીતવાના અને પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલનો વિરોધ કરવાના, તમે અંદર અંદરથી લેટર લખીને પ્રફુલભાઈ પટેલનો વિરોધ કરવાના, એટલે તો તમે બધી આ ચંડાલ ચોકડીની સ્ક્રિપ્ટ લખવાના બધા ભેગા થઈને આજ તો ષડયંત્ર રચ્યું આખા દમણ દીવમાં. એ તમારી પોલ ખોલવાની, એટલે તો સોમાભાઈ તારે આ બધું બોલવા પડ્યા કરે. હા, અને તને ખબર જ હતી કે ઉમેશ પટેલ આટલો મોટો હપ્તાખોર છે કે એને બંગલા લીધેલા છે, તો તું આટલા દિવસ કાલા ભાઈ બેસી રહેલો? તું એ કેમની પ્રેસ કોન્ફરન્સ કરી? તુને આટલી બધી પેલી હતી દઉં ને રાજકીય અખાડો. ભાઈ, રાજનીતિમાં રાજકીય અખાડો નહીં થાય તો કે તારી ઘરમાં થવાનો કે તારી ઘરે લગ્ન નહીં ત્યારે રાજકીય અખાડો થવાનો? રાજનીતિ ચાલતી છે, ઇલેક્શન ચાલતું તો રાજકીય અખાડો થવાનો.
એમાં મોટી વાત કે માનસિક અવસ્થાથી સોમાભાઈ જરા જરા દવા કરાવો. આ તમે છે ને અનકોન્ટેસ્ટનો મગજમાંથી છે ને તમે તેના લીધે તમે જરા મને લાગે કે, કારણ કે તમે 5 વર્ષ તો કોઈ સેવા કરી નહીં. તમે 5 વર્ષ મરવડ કોઈ લગન, મૈયત, કોઈ દીકરીના લગ્નમાં કોઈ દાન કર્યું હોય, કોઈ દીકરાને નોકરી લગાવ્યો. આ તો પેલા પૈસાના જોરે બે ત્રણ ઇન્ડસ્ટ્રીયલ નામ લેમ કઈ, પણ નામ નહીં લેવાનું, પછી લેવા. કયા ઇન્ડસ્ટ્રીયલ તને ફાઇનાન્સર કર્યા કરે ને ચંડાલ ચોકડીને કયા ઇન્ડસ્ટ્રીયલ જઈને મળ્યા કરે તારા ફેવર માટે, તેની બી પોલ ખુલશે. ભાઈ સોમાભાઈ, જરા શાંતિ રાખ. મેં તને ના પાડી હવે બપોરે બી કે ભાઈ કે મારું નામ ઇન્વોલ્વ નહીં કરતા, હું તો ભાજપનો માણસ છું ને તું ભાજપનો કેન્ડિડેટ. તો આજે મને ખબર પડી તું બોલ્યા કરે ત્યારે. હજુ તો ભાજપ પાર્ટીએ અમને નહીં કહ્યું કે કોણ કેન્ડિડેટ છે. પ્રમુખને આજ સુધી અમને અમારા પર ફોન બી નહીં આવ્યો કે ભાજપનો. પણ ચાલો, તું એ કહ્યું તો ભાજપનો કેન્ડિડેટ, તું ભાજપનો કેન્ડિડેટ થોડો, તું તો આવેલો છે કોન્ટ્રાક્ટ પર, ખાલી આ સીટ લેવાનો અને પછી ચાલી જવાનો. પણ એ તારી મેલી મુરાદ કદાચ ભગવાન માતા રાણી નહીં પૂરી કરે એવી પ્રભુને પ્રાર્થના કરું. અને તું પ્રશાસક પ્રફુલભાઈ પટેલને સારું લગાડો, બાકી નવીનભાઈ આ બધું કરે એવું નહીં મળે. કાન ખોલીને સાંભળી લો સોમાભાઈ, તારી ચંડાલ ચોકડીને સ્ક્રિપ્ટ લખવાવાળા બી. પ્રફુલભાઈ પટેલ ગઈકાલે બી અમારા વડીલ હતા, સન્માન્ય વડીલ હતા, આજે બી અમારા સન્માન્ય વડીલ છે ને આવતીકાલે બી રહેશે. એ તો ઘરમાં ખોટા કાન ભમેરા થાય ને ત્યારે થોડીક અનબણ થતી હોય અને તેની સમજણ આજે જે સચ્ચાઈ સામે આવશે ને ત્યારે તમારી પોલ ખોલશે બધી, સમજ્યા? એટલે આ બધા ઢોંગ હમણાં વિડીયો 4 દાડ પહેલાથી જ્યારે વિડીયો આ સુરેશભાઈએ કઈ મૂક્યો હોય, બરાબર છે, એને જોઈને આ એમ થયું કે સુરેશભાઈ તો હીરો થઈ જવાનો, એટલે સોમાભાઈને માર્કેટમાં ઉતારવામાં આવ્યો. આ બધું સોમાભાઈ, હવે બધું લોકો બહુ જાગૃત છે અને જવા દો ને. તમે બીજી બધી કા પોલ ખોલવાની વાત કરે કે જો હું બધી પોલ ખોલવા લાગે ને તમારી, તો સોમાભાઈ ખોટું ઘેરથી બહાર નહીં નીકળ્યા શરમ ના મારે. એટલે બંધ કરજો પ્લીઝ. હાથ જોડીને વિનંતી સોમાભાઈ, મારા નામનો ઇન્વોલ્વ, મારા ગળામાં આંગળી ગાલે એટલે મારા બોલવા પડે, બાકી હું બોલું નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે E Nesarwanji and Company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે E Nesarwanji and Company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે E Nesarwanji and Company petrol pump પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.